નમસ્કાર મિત્રો, પિતૃપક્ષ ભાગ ચારમાં આપનું સ્વાગત છે. દરેક મનુષ્યો પર ત્રણ ઋણ હોય છે: દેવઋણ, ઋષિ ઋણ અને પિતૃઋણ. પિતૃશ્રાદ્ધ કરીને અને તર્પણ કરીને પિતૃ ઋણમાંથી મુક્ત થઈ શકાય છે. આજે હું આપ આપને એક એવો સચોટ અને સરળ ઉપાય બતાવું છું કે જેમના તમારા પિતૃઓની સદગતિ થશે અને તેઓ પ્રસન્ન થશે અને તેઓ તૃપ્ત પણ થશે. આપણા પિતૃઓ જો કોઈ નીચી યોનિમાં પડેલા હશે તો ત્યાં દુઃખ પામતા હશે તો ત્યાંથી તેની શીઘ્ર જ સદગતિ થઈ જશે. તો હું તમને જણાવી દઉં છું કે એ કલ્યાણકારક ઉપાય કયો છે અને તે ઉપાય છે ભગવદ્ ગીતાજીનો સાતમો અધ્યાય. તેનું નામ છે જ્ઞાન વિજ્ઞાન યોગ. ગીતાજીનો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ, તેનો પાઠ કરવાનો છે. પણ પાઠ કરતાં પહેલાં ગીતાજીના સાતમા અધ્યાયનું મહાત્મયનો પહેલાં પાઠ કરવાનો છે અને ત્યારબાદ ગીતાજીના સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો જે પાઠ છે, અધ્યાય છે, તેમનો પાઠ કરવાનો છે. અને આનો પાઠ કર્યા પછી તમારે તેમનું જે પુણ્ય છે એ પિતૃઓને સંકલ્પ દ્વારા અર્પણ કરી દેવાનો છે. આટલું કરવા માત્રથી જ આપણા પિતૃઓ સંતુષ્ટ થશે, તૃપ્ત થશે, પ્રસન્ન થશે અને તેમની સદગતિ ચોક્કસ થઈ જશે. હરે કૃષ્ણ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બીજાને મોકલી આપજો અને પુણ્યના ભાગીદાર બનજો. હરે કૃષ્ણ.